પ્રકરણ 15 જુઓ. શ્યામ સાધુનું મૂળ નામ શામળદાસ મૂળદાસ સોલંકી, વતન જૂનાગઢ. તેઓએ મેટ્રિક સુધી અભ્યાસ કરેલો. સાવ અલગારી જેવું જીવન જીવનારા શ્યામ સાધુએ પોતાનું આખું જીવન કાવ્ય પદાર્થની ખેવના કરવામાં જ વિતાવી દીધું. તેમણે મુખ્યત્વે ગઝલ સર્જન કર્યું. યાયાવરી તેમનો પ્રથમ ગઝલ સંગ્રહ છે, જે છેક 1972માં બહાર પડેલો ત્યારે આ યુવા કવિ પ્રત્યે સાહિત્યકારોનું ધ્યાન ખેંચાયેલું. આ ઉપરાંત થોડા બીજા ઇન્દ્રધનુષ્ય અને આત્મકથાના પાનામાં કવિ સર્જક તરીકેની તેમની મુદ્રાઓ ઉપસી આવેલી. ગઝલ સર્જક તરીકે તેઓ સદાય યાદ રહેશે. ગુજરાત સાહિત્ય અકાદમી, ગાંધીનગર દ્વારા સંજુવાળા સંપાદિત તેમનું સમગ્ર કાવ્ય સર્જન ઘર સામે સરોવર નામે પ્રકાશિત થયું છે. પથ્થરો બોલે તો નવ્ય રીતિની એક સરસ ગઝલ છે, જેના પ્રથમ શેરમાં અશક્યતાની શક્યતા ચકાસી જોવાનું સૂચન છે, જ્યારે બીજા શેરમાં સહજ રીતે આવી મળવું તો સહેલું છે, પરંતુ ડાળ ફેલાવી કોઈને માટે છાયારૂપ બનવું મુશ્કેલ છે એ કરી જોવાની હાકલ છે. ત્રીજામાં આ નગર અથવા તો માનવ મેળો બાળક સમો અબૂધ છે, એને કોઈ પણ લલચાવી શકે એવો મર્મ છે. ચોથામાં સમયની ધીમી પણ એકધારી ગતિને ઉલટાવવાની અસંભવિતતા આલેખવાનો પ્રયાસ છે, જ્યારે છેલ્લા શેરમાં આ સંસારના જડ યાંત્રિક સંબંધોને કોઈ આંખોમાં ચિતરાવી જોવાની આવશ્યક દુષ્કરતા વ્યંજિત થઈ છે. પ્રકરણ 15 જુઓ. પથ્થરો બોલે તો બોલાવી જુઓ, શક્યતાના દ્વાર ખખડાવી જુઓ. આ પંક્તિમાં કહેવામાં આવ્યું છે કે પથ્થરો બોલી શકતા હોય તો તેમને બોલાવી જુઓ, શક્યતાના દ્વાર ખખડાવી જુઓ. અર્થાત જે અશક્ય છે તેને શક્ય કરી શકાતું હોય તો કરી જુઓ. સહુ પવનની જેમ તો આવી મળે, વૃક્ષ માફક ડાળ ફેલાવી જુઓ. આ પંક્તિમાં કહેવામાં આવ્યું છે કે સૌ પવનની જેમ સહજ રીતે આવી મળે છે, પરંતુ વૃક્ષની ડાળની જેમ કોઈને માટે છાયારૂપ તો બની જુઓ. સાવ બાળકના સમૂહ છે આ નગર, કોઈ પણ આવીને લલચાવી જુઓ. આ પંક્તિમાં કહેવામાં આવ્યું છે કે આ નગર તો સાવ બાળકના જેવું અબુધ છે, એને કોઈ પણ લલચાવી તો જુઓ.
કાચબો કહેતા સમય જો સાંભરે, રેતની શીશીને ઉલટાવી જુઓ. આ પંક્તિમાં કહેવામાં આવ્યું છે કે કાચબો ધીમી ગતિએ ચાલે છે, એટલે કાચબાને જોઈને જો સમય યાદ આવે તો રેતની શીશીને ઉલટાવી જુઓ. આઈનામાં સહુ અહીં ઝીલાય છે, કોઈને આંખોમાં ચિતરાવી જુઓ. આ પંક્તિમાં કહેવામાં આવ્યું છે કે અહીં અરીસામાં તો સૌના પ્રતિબિંબ ઝીલાય છે, પણ કોઈને આંખમાં ચિતરાવી જુઓ, અર્થાત આંખોમાં ભાવ દર્શાવી જુઓ.